બિદડાના જમાદાર મૂળરાજભાઈ ગઢવીની ભુજ એલસીબીમાં નિમણૂક થતાં તેમનું ભવ્ય વિદાયમાન સમારંભ યોજાયું. માંડવી તાલુકાના બિદડા ગામના શિવસેનાના પ્રમુખ અમિતભાઈ સંગાર, ઉપપ્રમુખ કિશનભાઈ સંગાર દ્વારા બિદડા પોલીસ સ્ટેશન ખાતે જમાદાર મૂળરાજભાઈ ગઢવીનું ભુજ એલસીબીમાં બઢતી કરાતા તેમનું ભવ્ય વિદાયમાન સમારંભ યોજાયો હતો. તેઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કોડાય પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘેલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બિદડા ગામના સરપંચ, ઉપસરપંચ, દરેક સમાજના અગ્રણીઓ, આજુબાજુના ગામના અગ્રણીઓ, તાલુકા પંચાયતના સદસ્ય ખીમરાજભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ ગઢવી, તાલુકા સંગઠનના પ્રમુખ હાજર રહ્યા હતા. આવકાર પ્રવીણભાઈ પટેલે કરેલું હતું, જ્યારે આભાર વ્યક્ત નારાયણભાઈ ગઢવીએ કર્યું હતું. મૂળરાજભાઈ ગઢવીની 7 વર્ષની સેવાને ગામ તેમજ આસપાસના વિસ્તારના અગ્રણીઓએ બિરદાવી હતી. પીઆઈ વાઘેલા સાહેબે મૂળરાજભાઈની સેવાની વાત કરતાં કહ્યું હતું કે એમના માટે ફરજ પ્રથમ પાયે હતી, પરિવાર કરતાં ફરજને વધુ મહત્ત્વ આપતા હતા. ક્ષત્રિય સમાજના અગ્રણી અરવિંદસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે પોલીસ પ્રજાનો મિત્ર સાથે પરિવાર બનીને સાથ આપે છે. ભાજપના તાલુકા પ્રમુખ સુરેશભાઈ સંઘાર અને બ્રહ્મ સમાજના અગ્રણી નારાયણભાઈ બોડા એ ગઢવી સાહેબની કામગીરીને વખાણી હતી. પ્રવીણભાઈ પટેલ ગઢવી સાહેબની કામગીરીની વાત કરતા ભાવુક બની ગયા હતા. મૂળરાજભાઈના પ્રમોશન બાદ ચાર્જ હરિભાઈ ગઢવીએ સંભાળતા એમને ગામ તેમજ આસપાસના વિસ્તારના લોકો વતી આવકારાયા હતા.